ભગવાન શિવની ખૂબ જ પ્રિય હોય છે આ ચાર રાશિના જાતકો. ભોળાનાથની રહે છે આ ચાર રાશિઓ પર વિશેષ કૃપા. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનો ખૂબ જ શુભ ફળદાયી અને પવિત્ર માનવામાં આવે છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે. તેમજ આ મહિનામાં જે વ્યક્તિ ભગવાન શિવ અને માતા પાર્વતીની સાચા મનથી પૂજા કરે છે તો તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. વૈદિક જ્યોતિષમાં કેટલીક એવી રાશિઓ છે જેના પર ભોળેનાથની કૃપા હંમેશા રહે છે. એવું કહેવાય છે કે આ રાશિના લોકો પર તેમનો વિશેષ આશીર્વાદ હોય છે. તેથી આ રાશિના જાતકોને ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. તેમજ ભગવાન શિવ તેમની સાથે કોઈ પણ પ્રકારની પરેશાની આવવા દેતા નથી. તો આવો જાણીએ કઈ કઈ રાશિઓ છે જેના પર ભોળાનાથની વિશેષ કૃપા રહે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ સૌભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ જ, મકર રાશિ. મકર રાશિ પર શનિદેવનું શાસન છે અને શનિદેવ એ ભોળાનાથને પોતાના ગુરુ માને છે. ઉપરાંત શાસ્ત્રો અનુસાર તેમણે ભગવાન શિવની કૃપાથી મજિસ્ટ્રેટનું પદ પ્રાપ્ત કર્યું હતું. એટલા માટે મકર રાશિના લોકો પર ભગવાન શિવની વિશેષ કૃપા હોય છે. મકર રાશિના લોકો નસીબ કરતા મહેનતમાં વધારે વિશ્વાસ રાખે છે. તદુપરાંત આ લોકો હંમેશા જે ધ્યેય વિશે વિચારે છે તેને પ્રાપ્ત કરીને જ જંપે છે. હવેની સૌભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિ. તુલા રાશિના સ્વામી ધન આપનાર શુક્ર ગ્રહ છે. ઉપરાંત આ રાશિના લોકો ખૂબ જ આધ્યાત્મિક સ્વભાવના હોય છે. તેમજ આ કારણે ભગવાન શિવના તેમના ઉપર વિશેષ કૃપા રહે છે. આ લોકોનું વ્યક્તિત્વ ખૂબ જ આકર્ષક હોય છે. આ લોકો શોખ અને મોજ શોખ પાછળ ઘણા પૈસા ખર્ચનારા હોય છે. તેમજ આ લોકોને લક્ઝરી લાઈફ જીવવી પણ ગમતી હોય છે. હવેની સૌભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિ. કુંભ રાશિના સ્વામી શનિદેવ છે. તેમજ આ રાશિ પર ભગવાન શિવના વિશેષ આશીર્વાદ બનેલા હોય છે અને કુંભ રાશિ ભોલેનાથને વિશેષ પ્રિય હોય છે. ભગવાન શિવ કુંભ રાશિના લોકોને અકાળ મૃત્યુથી બચાવે છે અને તેમને હંમેશા સુખ અને સમૃદ્ધિથી ભરપૂર રાખે છે. જ્યારે કુંભ રાશિના લોકો મહેનતુ અને ખૂબ મહેનતુ પણ હોય છે. તદુપરાંત આ લોકો દરેક પ્રતિકૂળ પરિસ્થિતિનો ખૂબ જ આરામથી સામનો પણ કરે છે. અંતિમ ભાગ્યશાળી સૌભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિ.
કર્ક રાશિના સ્વામી ભગવાન શિવ છે, કારણ કે ભોળેનાથને કર્ક રાશિના શાસક ગ્રહ ચંદ્રમા છે અને સ્વામી ભગવાન શિવ છે. આ કારણે ભોલેનાથે ચંદ્રને મસ્તક ઉપર ધારણ કર્યો છે. તેથી ભગવાન શિવ હંમેશા કર્ક રાશિના લોકોની રક્ષા કરે છે તેમજ હંમેશા તેમને આફતોથી બચાવે છે. કર્ક રાશિના લોકો ખૂબ જ સંવેદનશીલ હોય છે અને જો કોઈ તેમને દુઃખ પહોંચાડે તો તેઓ તેને ભૂલી શકતા નથી. તો મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ શ્રાવણ માસ શરૂ થાય એ પહેલાં આપે પણ જાણ્યું કે મકર, તુલા, કુંભ તથા કર્ક રાશિના જાતકો, આ ચાર રાશિના જાતકો ભગવાન શિવના ખૂબ જ પ્રિય હોય છે અને આ ચાર રાશિઓ પર ભગવાન શિવની વિશેષ કૃપા બનેલી રહેતી હોય છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.